દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરીશું અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર નડિયાદ પાસે કાર અને ટેન્કર વચ્ચે એક ગોજારો અકસ્માત સર્જાયો છે, જેમાં દસ લોકો મોતને ભેટ્યા છે. વડોદરાથી અમદાવાદ તરફ આવી રહેલી કાર ટેન્કરની પાછળ ઘૂસી જતા અકસ્માત થયા હતા, જેમાં આઠ લોકોનો ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે બીજા અન્ય બે લોકોના પણ મોત નીપજ્યા છે. પોલીસ દ્વારા ચાર મૃતકની ઓળખ કરી દેવામાં આવી છે, જ્યારે અન્ય છની ઓળખ મેળવવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે. મૃતક અલગ અલગ શહેરના હોવાનું સામે આવ્યું છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર એક કાર વડોદરાથી અમદાવાદ તરફ જઈ રહી હતી, ત્યારે નડિયાદ નજીક ટેન્કર પાછળ ધડાકાભેર ઘૂસી ગઈ હતી, જેના કારણે હાઈવે પર મરણચીસો ગુંજી હતી. ટેન્કર પાછળ જે કાર ઘૂસી ગઈ હતી, જેમાં દસ લોકો સવાર હતા, જેમાંથી આઠ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે બે લોકોને ઈજા થયા બાદ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર દરમિયાન તેમના પણ મોત નીપજ્યા છે. કુલ આંક દસ થયો છે. જે ટેન્કર છે તે બ્રેકડાઉન હતું અને તે તેમાં જ આ અર્ટિગા ગાડી ઘૂસી ગઈ હતી અને જેને લઈને દસ લોકોના મોત નીપજ્યા છે.
ટેન્કર ઊભી હતી ને ટેન્કરની નીચે જે એર્ટિગા ગાડી બરોડા તરફથી આવતી હતી, આખી અંદર ઘૂસી ગઈ પાછળ. હવે જે પાછળ ઘૂસી એટલે અમે આવીને જોયું તો બે જણ જીવતા હતા થોડા થોડા, એને એમને બહાર કાઢ્યા, એકસો આઠ બોલાવીને એને સિવિલ હોસ્પિટલ નડિયાદ ખાતે મોકલ્યા અને પછી ધીરે ધીરે બધી બોડી ગાડીને સરખી કરીને કાઢી. આઠ જણ ઓલરેડી અહીંયા એમના ડેથ થઈ ગયેલા છે અને ત્યાં સિવિલને જાણવા એવું મળ્યું કે બંને ડેથ થઈ ગયા છે બંને, એટલે ટોટલ દસ ડેથ લગભગ અહીંયા પેસેન્જર થયેલા છે. હા, રૂરલ પોલીસ સ્ટેશન આવી ગઈ, બધા મીડિયાના મિત્રો આવી ગયા, મીડિયાના મિત્રોએ સારી મદદ કરી, પોલીસે બી સારી મદદ કરી, અહીંના જે પ્રોપર જે રહેવાસી છે એમણે પણ ઘણી મદદ કરીને બધી ડેથ બોડીને બહાર કાઢવામાં આવી છે.
અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે ઉપર અ, અકસ્માત સર- સર્જાયું છે, જેને લઈને તમે આજે દ્રશ્ય જોઈ રહ્યા છો. અત્યારે હાલ જે કામગીરી છે, અ, એક્સપ્રેસ બરોડા હાઈવે ઉપર અ, ઊભેલી ટેન્કરની પાછળ આ અર્ટિગા કાર અથડાઈ હતી. હજુ હાલ અંદર કામગીરી ચાલુ જ છે એની અંદર. દૂરદર્શન, નડિયાદ.